હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર રામકુંડ રોડ પર રાત્રિના કરેલ ડામર પેન્ટિંગ દિવસની ગરમીમાં પીગળતા રાહદારીઓના પગ પર ચોંટી ગયા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. અંકલેશ્વર નગરપાલિકા હસ્તક વોર્ડ નંબર સાતમાં રામકુંડ રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ગત રાત્રિના કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પર ડામર પેન્ટિંગ કરવામાં આવ્યું હતું, જે ડામર સુકાવાની રાહ જોવામાં આવી રહી હતી. સવારે ગરમીની શરૂઆત સાથે જ રોડ પરથી ડામર ઉખડવા લાગ્યો હતો ને લોકો વાહન પર ચોંટી જતો હતો, તો વાહનો પણ અંદર ફસાઈ રહ્યા હતા. તો મંદિર તરફ જતા રાહદારીઓના ચંપલ સહિત બૂટમાં પણ ડામર લાગી રહ્યો હતો, જે અંગે પાલિકા ખાતે લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવતા તાબડતોડ કોન્ટ્રાક્ટરને બોલાવી તેમની રહી ગયેલી ક્ષતિ બાબતે ધ્યાન દોરી ઉપર ડસ્ટ પાથરવા માટે સૂચના આપી હતી.
શું નામ તમારું?
મારું નામ રાજેશભાઈ પરસોત્તમભાઈ કટારિયા, હું વોર્ડ નંબર સાતનો રહેવાસી છું.
આ રોડ ક્યારે બન્યો ને કેમ તૂટી ગયો
ગઈકાલે રાત્રે એનું કામકાજ ચાલુ થયું ને ખાલી ડામર રેડીને જ ચાલ્યા ગયેલા છે. એની ઉપર કોઈ કામકાજ કે કંઈ પાણો નથી લાગ્યો કે કોઈ વસ્તુ લાગ્યું નથી. ને આજે સવારના જે કન્ડિશન થઈ કે જે રોડ પર ચાલે છે, નાના ભૂલકા જાય, બાળ મંદિરે જાય, સ્કૂલે જાય, મંદિરે દર્શન કરવા લોકો જાય છે, તો બધો પગની અંદર એક એક કિલો વજન વધી જાય છે. એક પગની અંદર એટલો ડામર ચોંટી જાય છે પગાને.
ને રોડ તૂટી બી ગયેલો છે કોઈ કોઈ જગ્યાએ?
રોડ આખા તૂટી ગયેલો છે, રિક્ષાના ખાડા પડી ગયા છે, એવો રોડ બનાવેલો છે. આ નગરપાલિકાની કામગીરી છે આ
સૌથી સારી કામગીરી તમે કહો છો આ લોકોની?
ના એકદમ થર્ડ ક્લાસ કામગીરી કહેવાય આ.
કોઈ વોર્ડનો સભ્ય અહીંયા આવ્યો હતો?
એક પણ સભ્ય, ચાર સભ્યમાંથી હાજર જ નહીં થયો. તેમાં બે સભ્યના તો આજ સુધી પાંચ વર્ષમાં મોડું જ નહીં બતાવતા. એટલે એક તારાબેન ને ધર્મેશ મકવાણા હતો, એક ચંપાબેન આવ્યા કરે, બાકી પેલા બે સભ્યનો મોઢા જ નથી જોયા સુધી મેં.
તમે આ રોડ અંગે કોઈ નગરપાલિકા રજૂઆત કરી છે કે રોડ ખરાબ બન્યો છે?
હા, અમે રજૂ આજે આજે રજૂઆત કરી છે મૌખિક,
શું કીધું તમને? શું કીધું અધિકારીએ તમને?
કોઈ જવાબ હજુ આપ્યો નથી.